ચોરવાડ શહેર ભાજપમાં ભંગાણ ચોરવાડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી જાહેર થતાં રાજકીય પક્ષોમાં ગરમાવો ચોરવાડ શહેર ભાજપના ભંગાણ પડ્યું છે ચોરવાડ શહેર ભાજપ એસટી સેલના પ્રમુખ લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા સહિત સેંકડો કાર્યકરો ભાજપને રામ રામ કરી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ તમામ કાર્યકરોને કોંગ્રેસનો ખેસ ધારણ કરી આવકાર્યા છે આમ ચોરવાડમાં નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થતાં જ રાજકીય પાર્ટીમાં ગરમાવો જોવા મળ્યો છે જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી મારું નામ વિમલ ચુડાસમા છે નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે ત્યારે આજે કાલે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મારી સાથે અમારી સમાજમાંથી લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા કે જેઓ એસટી સેલના શહેરના ચોરવાડ શહેરના પ્રમુખ છે તે વર્ષોથી તેમને તેમની કારકિર્દીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી અને એમની સાથે સુનિલભાઈ વાઢેર ભરતભાઈ હીરાભાઈ ચુડાસમા હીરાભાઈ કરશનભાઈ વાઢેર આ તમામ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટી જોડાયેલા હતા અને ખાસ કરીને લક્ષ્મણભાઈ બોધાભાઈ ચાવડા જે જેમને પોતાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી હતી અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરેલું પણ અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામ કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા કામ કર કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણ અને કાયમી કોંગ્રેસ પાર્ટીના તમામ ચારે ચાર લોકો સભ્ય સભ્યભયના છે અને જે જોડાણમાં અત્યાર સુધી જે દસ વર્ષથી અમારી પાસે જે પ્રમુખ તરીકેનું શાસન હતું અને કોંગ્રેસની કામગીરી અને વિચારધારા અને અમારી કામગીરી જોઈ અને એ અમારી સાથે જોડાણ છે અને આજે એમને મોટી સંખ્યામાં થી આઠસો મુખ્ય આગેવાનોની વિચારે તેમને કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી અને ભાજપને અલવિદા કહ્યું છે અને ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે હજી પણ ઘણા પણ ભાજપના આગેવાનો પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના છે